Ayo, kita. Kita mau ngira ke bawah બેય ગીસો દોસ્તો હે હે દોસ્તો દોસ્તો ની સટી હે હે ગદોસો તોર કી હાઈ છો તો ચલો દો દો ગદોસો લેક હે હે કી શે હાઈ તો કરા ઓર લે ઉલા કી તોર કી દહાઈત ને કી સંતરા સો સંતરા રાય ને બા સંતર હે ઓર પાપ ઈ સુ આમ તોર કી હાઈ છો આમરા એકો તા હે

যদি তাৰ তুমি